હા તો મારા બા એ સગુણા, આજે જાણું છું હો સગુણા કે આજ આ લીલુડા માંડવા હેઠ તમારે કઈ વાતનું દુઃખ છે સગુણા બા?
હા માં.
કે બેટા, કે આજ આ લીલા માંડવા હેઠ ચોરીના ચાર ચાર ફેરા ફરતાની સાથે જવતલના હોમનાર માડી જાય વીરની ખોટ પડી છે હો સગુણા. પણ શું કરું મારા બેન, આ તો જગતના સર્જન હારે તારી માને ખોલે ખજાને ખોટ મેલી છે હો સગુણા.
હા માં.
સગુણા, કે જગત જેથી વાંજણીના મેણા બોલતું ને સગુણા, ત્યારે પરમ પિતા પરમેશ્વર પાસે બે હાથ જોડીને માંગણી કરતી કે હે પરમેશ્વર, કે મારી કુખે એક દીકરો કેમ નો દીધો? પણ જો એ જગતનો સર્જનહાર આજ પાછો મળી જાય ને સગુણા, તો એ કાળિયા ઠાકર પાસે બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાવીને માંગણી કરત કે હે કાળિયા ઠાકર, કે ભવો ભવ સુધી માતા મિનળમાં બનાવે છે, આ કુખની માલિપા જાણે અજાણે એક દીકરો દેવાનું ભૂલી જઈશ ને તો હાલશે હો, પણ યુગો યુગો સુધી મારી દીકરી સગુણા દેવાનું ન ભૂલતો. સગુણા,
હા માં.
કે બેટા આજ ગાડા ભરાઈ ભરાઈને તમારો કરિયાવર કરવામાં આવ્યો છે હો સગુણા.
હા માં.
હજુ પણ કાંઈ ચીજ વસ્તુની ખામી રહી જતી હોય તો મન મોકલું કરીને માંગી લેજો સગુણા.
હા માં.
અને ભૂલે ચૂકે જો કાંઈ ચીજ વસ્તુની ખામી રહી જતી હોય ને તો તમારી માતા તમારી સામે બે હાથ જોડીને માફી માંગે છે હો સગુણા. તમારા માવતરને માફ કરજો સગુણા. બેટા,
હા માં.
કે ગાડા ભરાઈ ભરાઈને જે તમારો કરિયાવર કરવામાં આવ્યો છે ને સગુણા, એ કરિયાવરની માલિપા વખડા વખડા કેતા કે જેનું નામ ઝેર હો સગુણા, એ કરિયાવરની માલિપા ઝેરના ડાબલા પણ મૂકવામાં આવ્યા, કારણ
જાણું છું માં. હા માં.
કે વેરીઓને ત્યાં તને વળાવી છે સગુણા. દુખડા દેવામાં કઈ વાતની ખામી નહીં રાખો સગુણા. બેટા, કદાચ ને દુખડા સહન ન થાય ને સગુણા, તો ખૂણામાં જઈને ઝેરને પીને આ તમારા દેહને ટોકાવજો, પણ ફરી પાછા પિયર નો ફરશો સગુણા.
હા માં.
હે મારા કાળજાના ખટકા, મારી આંખના રતન, શા માટે મારા પેટ કે તારું એક એક આંસુ તારી જનનીનું કાળજું કોરી ખાય છે ઓ સગુણા.
હા માં.
કે આપણે તો રામના મૂકેલા રમકડા છે, કાયામાં જ્યાં સુધી જીવ આવે ત્યાં સુધી ભેળા રમીશું સગુણા,
જાણું છું માં.
બાકી સેલા રામ રામ સગુણા. કારણ કે વેળાના વૈસુટા ભવે પેલા નો થાય, મારા પેટ ભવે ભેળા નો થાય.
હા માં.
બસ મારા બા, આજ સગુણા પોતાના ને મેલી પારકા મલકમાં જઈ પારકાને પોતાના કરવાના છે હો સગુણા. પારકા મલકમાં કોઈ તમારું પોતાનું નહીં હોય સગુણા, પણ એ પારકા લોકોને પ્રીતની દોરીમાં બાંધીને રાખવાનું કામ તમારું છે. કારણ
હા માં.
કે સગુણા, દીકરો તો બે કુળ એક કુળને તારે છે, પણ દીકરી તો બબે કુળને તારવાના હોય છે હો સગુણા. મારા પેટ શેટાની વાત છે સગુણા, પાદરમાં હાહર વેલના વેરડા ઊભા છે સગુણા.
હા માં.
જતી વેળાએ તમારા દરડાને માલિપા ખૂણે ખાસ કે કાંઈ વાત છુપાઈ હોય ને સગુણા, આજે તમારી માતાને માતા નહીં સગુણા, પણ એક સરખી સાહેલી કઈ સમજીને કઈ જણાવો મારા પેટ, કઈ જણાવો.
હા માં. કાલનો સૂર્યનારાયણ ઉગતાની સાથે માં અમે અમારા સાસરિયામાં જાશું માતાજી. સાસરિયામાં પગ મૂકતાની સાથે સાસુ નણંદ જેઠાણી મને પૂછશે કે અરે સગુણા, તારે ભાઈ કેટલા છે? ત્યારે અમે શું જવાબ દેશું માતાજી?
એ સગુણા, આ તો વિધિના લખેલા લેખ છે ને, લેખની માલિપા કોઈ મેખ નો મારી શકે હો મારા બા. સગુણા, અહીંયા ધરપત રાખો, કારણ કે સગુણા કે કાળિયા ઠાકરે આજના દાડા દુઃખમાં દીધા તો શું થયું મારા પેટ?
હા માં.
આવનારા દાડા સુખમાં ઉગશે મારા પેટ. દલડાની વાત કરો.
હા માં. પણ લીલી હોય જોને લીમડી અરે જેની શીતળ વર્ણી.
પણ જેના નાનપણમાં માવતર મરે અરે રે ને ચારે દસુના મામા.
પણ ખેતર ખેતર હોય તો એને ખેડીએ. અરે રે ઓલા ડુંગરા ખેડા નો જા, પણ કાગળ એ કાગળ હોય તો એને વાસીએ. અરે રે બેટા કોઈના કર્મ વાયસા નો જા. હેજી આ બોલો એ પાય કોયા ભલીએ કે ઝીણા મોરગડા કે એવા સગુણા એ સોલે સાજી શણગાર કે હળવો હળવો કોઈના. સગુણા મારા વિહામાં, હા મારા બાળ, અરે દલડાની વાત કરો બેટા, દલડાની વાત કરો.
આવી રૂડિકા આંબલિયાની ડાળ હિચકો રે બાંધ્યો હીરનો રે માણારા.
એ દ્યોને માતા, દ્યોને માતા, દ્યોને અમને વારે કર્યા વર દ્યો. એવા સુખ દુઃખના સંગ્રામ સાથે બીતે અમારો જીવતર દ્યો. એ માતા તમારે, માતા તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાઓ સાસરે રે માણારા.
એવી સાંભળ મારી રાખેલી દીકરી સંસ્કારોની તો છે કાગરડી. આવા દાદાના દેહની એક જ મૂડી ઉજળી રાખજો એની પાગલડી હો લાડકી. આવા ઢગલે પગલે દીવા કરીને દીપાવજો બે કોણ વસમોડા એ છે તારો પરિયાવર જો. બાપાનું પરેવડું ને માતાનું મીઠું કડું, બાપાનું પરેવડું ને માતાનો મીઠો કડો પાંખો આવે ઉડી જશે છોડીને પિયરિયો, પાંખો આવે ઉડી જશે છોડીને પિયરિયો.
દાદા તમારે,
હા બેટા, હાલો.
દાદા તમારે દેવું હોય તે દેજો, લાડકીને જાઓ સાસરે રે માણા.
નહીં બેન બા, આટલું બધું દુઃખ લગાડવામાં અમે પણ જાણી છે આજે વેરી હતા અને વેવાયું કર્યા છે.
હા બાપુ,
માટે હું કહું બેટા, તમે સાંભળજો.
હા બાપુ,
મુજ દ્વારે ઓ લાડકણી,
હા બાપુ.
ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. જીવતા શું તો બેટા પાછા મળશું રે, જીવતા શું તો પાછા મળશું રે. મુજ દ્વારે ઓ બેન બા, તમે હસતા મુખણે જાજો રે, રસ્તા મુકણે જાજો રે. કોઈ આપે સોના દાન બેટા, કોઈ આપે રૂપાદાન. કોઈ આપે સોના દાન બેટા, કોઈ આપે રૂપાદાન. અમે દયા દીધા કાળજાના દાન. એ હરકે સીધામો સાસરે. દાદા દીધા બેટા કાળજાના દાન રે. એવા દાદાએ દીધા બેટા કાળજાના દાન. હરખે સીધાવો સાસરીએ માણારા. હરખે સીધાવો સાસરીએ માણારા.
વીરા તમારે, વીરા તમારે દેવું હોય તે દેજો, બેનીને જાવું સાસરે માણારા.
કાળજાનો કટકો યાદ કલગોર થા, પિયરિયું છોડી દીકરી સાસરીએ જા.
રાખ.
ઢોલીડા તો ધબકા લાગી, ચાલો આપણે ઘેર રે. અરે પરણાય એટલે પ્યારા લાગે, ચાલો આપણે દેશ. આજ જીવતા એ હસું તો બેટા ફરી પાછા રે મળશું. હવે પછી છેલ્લા છે રામ રામ જીવતા, આવા જીવતા એ હસું તો બેટા ફરી પાછા રે મળશું. આજ કુલની મહાદેવી તમને વિનંતી રે કરું, લેજો મારી લાડકડીની હંભા કુળની કુળની એમાં દેવી તમને વિનંતી કરું.